ગરુડેશ્વર ટ્રાઇબલ મ્યુઝિયમ કાંડમા મારનો ભોગ બનેલા ગભાનાના યુવકનું પણ મૃત્યુ નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ ગરુડેશ્વર નવનિર્માણ ટ્રાઇબલ મ્યુઝિયમ ખાતે આદિવાસી સમાજના બે યુવકોને ચોરી કરવા આવ્યા હોવાની આશંકા રાખી માર મારવામાં આવ્યો હતો, જેમાંથી એક યુવકનું મૃત્યુ થયું હતું, જ્યારે બીજા યુવકને રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરાયો હતો. રાજકીય નેતાઓની દમનિયાનગીરી બાદ મૃતક પરિવારજનોને તથા હોસ્પિટલમાં દાખલ યુવાનના પરિવારને આર્થિક સહાય કરવાનું નક્કી થયું હતું, પરંતુ દુઃખની બાબત એ છે કે આજરોજ બીજા યુવાનનું પણ રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે મૃત્યુ થયું છે અને તેની ડેડ બોડીને પીએમ કરવા માટે રાજપીપળા સિવિલ હોસ્પિટલ રૂમ ખાતે ખસેડાયો છે. જો આ યુવાન વધુ ઈજાગ્રસ્ત હતો તો તેને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાંથી અન્ય હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ માટે કેમ રિફર ન કરાયો તથા રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે આ યુવાન માટે કેવી સારવાર કરવામાં આવી તેની પ્રાથમિક માહિતી હોસ્પિટલના ડોક્ટર તથા અધિકારીઓ દ્વારા મળવી જરૂરી છે. જાણવા મળેલ છે કે અધિકારીઓ તથા ડોક્ટરોનો સંપર્ક કરવા માટે પ્રયાસ થયો ત્યારે તેઓ મિટિંગમાં છે તેવું સંભળાવ્યું હતું.